હેલો, નમસ્તે મિત્રો. હવામાન વિભાગની આગાહી પ્રમાણે અત્યારે તારીખ પાંચના રોજથી હવામાનમાં ધીરે ધીરે બદલાવ દેખાઈ રહ્યો છે. કચ્છ અને સૌરાષ્ટ્રના અમુક ભાગોમાં વરસાદ થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તેમજ તારીખ છના દિવસે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પશ્ચિમ ગુજરાત, સૌરાષ્ટ્રની અંદર અમુક અમુક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ થવાની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. તેમજ હવામાન વિભાગનું મોડલ ઘણી જગ્યાએ રેડ ઝોન બતાવી રહ્યું છે. તો જ્યાં જ્યાં વરસાદ પડશે ત્યાં ત્યાં ભારે પવન અને ગાજવીજ સાથે ભારે વરસાદ થઈ શકે છે, તો જેમાં ઘણું નુકસાન પણ થઈ શકે છે અને માણસોને સાવચેત રહેવું પણ જરૂરી છે. તારીખ સાતના દિવસે ભારેથી અતિભારે વરસાદની સંભાવના પણ વ્યક્ત કરવામાં આવી છે. તો તારીખ છ અને તારીખ સાત આ વરસાદી માહોલની અંદર સૌથી વધારે ભારે રહેવાની હવામાન વિભાગની આગાહી છે. અને આ વરસાદી માહોલ મિનિમમ દસ તારીખ સુધી રહેવાની હવામાન વિભાગની આશંકા છે. ત્યાર પછી આ વરસાદી માહોલ ધીમે ધીમે નબળું પડી જશે એવી હવામાન હવામાન વિભાગની સંભાવના છે. ભારે વરસાદ અને ભારે પવનને લીધે ખેડૂતોને ભારે નુકસાન થવાની સંભાવના છે. અમુક વિસ્તારમાં ભારે તો અમુક વિસ્તારમાં નબળો પણ વરસાદ પડી શકે છે, આવું હવામાન વિભાગનું માનવું છે. તારીખ નવના દિવસે પણ સૌરાષ્ટ્રની અંદર તેમજ મધ્ય અને પૂર્વ ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના હવામાન વિભાગનું મોડલ બતાવી રહ્યું છે. અને તારીખ દસના આસપાસ તે વરસાદી માહોલ નબળો પડી જશે એવું હવામાન વિભાગનું માનવું છે.